દેશના વડાપ્રધાન બુલેટ ટ્રેનો અંગેના ડ્રીમ પ્રોજેક્ટ માટે વિદેશોમાંથી મૂડી રોકાણ લાવવા માટે મથામણ કરી રહ્યા છે, જ્યારે મોરબી શહેરને રેલવેની સામાન્ય સુવિધાઓ આજ દિન સુધી મળી નથી.
મોરબીના સામાજિક કાર્યકરે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને રેલવે મંત્રી સુરેશભાઈ પ્રભુને લેખિત રજૂઆત કરીને જણાવ્યું છે કે દેશ વિદેશમાં ઉદ્યોગો માટે ખ્યાતનામ મોરબી શહેરને રેલવે તંત્ર દ્વારા વર્ષોથી અન્યાય કરવામાં આવી રહ્યો છે, જેના કારણે ખૂબ જ ઝડપથી પ્રગતિ કરતા આ શહેરનો વિકાસ રૂંધાઈ રહ્યો છે. જેથી સામાજિક કાર્યકરોએ જણાવ્યું છે કે મોરબી રાજકોટ ડેમુ ટ્રેન મોરબીથી સાંજે જાય છે, તે મોરબીથી સવારના સાત વાગ્યે દોડાવવા અને રાજકોટથી સાંજે છ વાગ્યે ચલાવવા. સૌરાષ્ટ્ર કચ્છના નવ જિલ્લાને જોડતી બ્રોડગેજ રેલવે લાઇન નાખ્યાને વર્ષો વીતી ગયા છે, પરંતુ આ રૂટ પર માત્ર માલગાડી જ દોડતી હોય છે, એક પણ પેસેન્જર ટ્રેનની સુવિધા આપવામાં આવી નથી. ત્યારે નવી ટ્રેન આપવાની હવે જરૂર છે. મોરબી વાંકાનેર ડેમુ ટ્રેનના બે ટ્રીપ વધારવી, જેમાં એક ટ્રીપ રાત્રે અને એક ટ્રીપ બપોરે વધારવા અને સાથે જ ડેમુ ટ્રેનમાં કોચ પણ વધારવાની માંગ કરવામાં આવી છે. તો વાંકાનેર જતી ડેમુ ટ્રેનને લાંબા અંતરની રાત્રિની ટ્રેનો સાથે સમય કનેક્ટ કરવામાં આવે તેવી પણ માંગ કરી છે. ગાંધીધામ મોરબી કામખિયા ટ્રેન સપ્તાહમાં બે વખત દોડાવવા, ગાંધીધામ બાંદ્રા ટ્રેનને ડેઇલી કરવા, તેનો ટાઈમ ગાંધીધામથી બપોરે ત્રણ વાગ્યે કરવા, સુરેન્દ્રનગર ભાવનગર ટ્રેન ભુજ સુધી લંબાવવા, રાજકોટ પોરબંદર ટ્રેન ભુજ સુધી લંબાવવા, વેરાવળ રાજકોટ ટ્રેનને પણ ભુજ સુધી લંબાવવામાં આવે અને મોરબીથી દિલ્હી અથવા બેંગ્લોરની ટ્રેન ચલાવવાની પણ જણાવાયું હતું. રવિ મોટવાણીનો report, S nine news, Morbi.